ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે અધ્યાય કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ બોલ્યા હે સંજય તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા હે રાજા પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન

પુરજીત કુંતીભોજ તથા શૈવ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે પરાક્રમી યુદ્ધામન અત્યંત શક્તિશાળી ઉત્તમ ઉજા સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્ર એ બધા જ મહારથીઓ છે પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે મારી સેનામાં સ્વયં આપ ભીષ્મ કર્ણ કૃપાચાર્ય અશ્વત્થામાં વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભુરિષ્યમાં જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત છે આપનું સૈન્ય બળ અમાપ છે

શંખના નાદે રુત્રાક્ષ ના પુત્રોના હૃદયો વિલીર્ણ કર્યા તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજ રથમાં આરૂ થયેલા પાંડુ અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયું હે રાજન ધૂતરાજના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યાં અર્જુને કહ્યું હે અચ્યુત કૃપા કરી મારા રથને બંને સિંહોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું રુદ્રાક્ષના દુર્બુદ્ધિવાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો સંજય બોલ્યો હે ભરતવંશી અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધિત થયેલા ભગવાન કૃષ્ણે બંને પક્ષોના સૈન્યોના મધ્ય ભાગમાં તે ઉત્તમ રથને ઉભો રાખ્યો ભીષ્મ દ્રોણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું હે પાર અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ દાદાઓ આચાર્યો મામાઓ ભાઈઓ પુત્રો પૌત્રો મિત્રો તથા સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા જ્યારે કુંતીપુત્ર અર્જુને મિત્રો તથા સંબંધી વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે તે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે કહેવા લાગ્યું અર્જુને કહ્યું હે પ્રિય કૃષ્ણ આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે મારું ગાંડિયું ધનુષ્ય મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે હું હવે અહીં વધારે સમય સ્થિર ઊભો રહી શકતો નથી હું મારી જાતને ભૂલી રહ્યો છું અને મારું મન ભમી રહ્યું છે હે કૃષ્ણ કેશી દૈત્યના સંહારક કેશવ મને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થાય છે આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી અને હે પ્રિય કૃષ્ણ હું તેનાથી કોઈ વિજય રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી હે ગોવિંદ અમને રાજ્ય સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે કારણ કે જે લોકો માટે અમે એ સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે હે મધુસૂદન જ્યારે ગુરુજનો પિતૃઓ પુત્રો પિતામહો મામા સસરા પૌત્રો શાળા તથા અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઉભા છે ત્યારે ભલે તેઓ મને હણી નાખે તોય હું આ સમનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું હે જીવ માત્રના પાલનહાર બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધા હું તૈયાર નથી હણીને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે જો અમે હણીશું તો અમે પાપમાં જ પડીશું માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં હે લક્ષ્મીપતિ કૃષ્ણ આનાથી અમને શોલાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોની હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું હે જનાર્દન લોકને વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપકર્મ કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ કુળનો નાશ થઈ સનાતન કુળ પરંપરા નષ્ટ થઈ જાય છે અને એ રીતે બાકીનું કુટુંબ અધર્મમાં સપડાઈ જાય છે હે કૃષ્ણ જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દોષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે આવા પતિત કુટુંબોના પૂર્વજો અધ પતન પામે છે કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે જે લોકો પાપ કર્મો વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુટ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે અરે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટો પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ રાજ્ય સુખ ભોગવવાના લોપ વશ થઈને અમે સ્વજનોને જ હણવા તૈયાર થયા છીએ જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર થશે સંજય બોલ્યા રણમેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ્ય તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયું